છોટાઉદેપુર તાલુકાના ઉંડાણમાં આવેલા ભીલપુર ગામે નળ છે પણ જળ આવતું નથી રસ્તા ઉપર થાંભલા લાગેલા છે પરંતુ લાઇટો ચાલતી નથી ને રાત્રિના અંધારા ઉલી પડે છે કચરાના ઢગલાને મચ્છરોનો ઉપદ્રવ ઠેર ઠેર જોવા મળે છે ઉદાહરણ સ્વરૂપે આજ રોજ ગ્રામ પંચાયત કચેરીની બહાર જ કચરાના ઢગલા જોવા મળ્યા હતા પ્રાથમિક સુવિધાના અભાવથી પ્રજા ત્રાસી ગઈ છે ન્યાયની માંગણી કરી રહી છે સામાજિક વ્યક્તિને પ્રાથમિક સુવિધાઓ ન મળતા પંચાયતના વેરા કેમ કેમ ભરવાથી એક પ્રશ્ન થઈ રહ્યો છે ત્યારે ભીલપુર ગામના રહીશો આક્ષેપ કરતા જણાવી રહ્યા છે કે અમારા ગ્રામ પંચાયત કચેરીમાં જે વેરા ઉઘરાવવામાં આવે છે તે વેરાની પાવતીમાં ઘર વેરો પાણી વેરો તથા અન્ય વેરો લખવામાં આવે છે પરંતુ અન્ય વેરા કયા કયા તે પ્રજામાં પ્રશ્ન ઉદ્ભવ્યો છે જ્યારે બસો રૂપિયાની પાવતી હોય પરંતુ વીજળી નિયમિત નથી સફાઈ થતી નથી પાણી નળમાં આવતું નથી તો વેરા ભરવાના ક્યાં સુધી વ્યાજબી છે ગ્રામીણ પ્રજા મંજૂરીના ભીલપુર ગ્રામ પંચાયતના રોહિતભાઈ રાઠવા મારું નામ છે અને આ લોકો કહે છે કે પાણીનો વેરો અને પાણીનો વેરો પચાસ રૂપિયા લખે છે બીજો વેરો પચાસ રૂપિયા લખે છે તો પાણી નર બનાવીને પણ પાણી આવતું નથી આ સુધી પાણી આવતું નથી નર ખાલી પડ્યા છે ટોકા બે ડુંગરિયા બનાવેલા છે તળાવી ફર્યાની અંદર બનાવેલા છે તો હજુ આ સુધી પાણી આવ્યું નહીં કેટલો સમય થયો સમયથી જ્યો એક બે વર્ષથી જ પણ હજુ આ સુધી પાણી આવ્યું નહીં ખાલી ટોકા ટોંકા બનાવીને નર બનાવીને પણ નરમાં આ સુધી પાણી નહીં આવ્યું તો જિલ્લાનું બિલકુલ પંચાયત આવેલું છે હવે ત્યાં અમારે થી છ ગામની પંચાયત છે અછાલા લાગે ભરકુંડા અછેટા બિલપુર ચોરવાના વિજોલ આજે અમારા તલાટી પણ અહીંયા ચારજમાં આવે છે હવે અમે આઠ વાગ્યાના બેઠા છે અગિયાર બાર વાગે તલાટી સાહેબ આવ્યા હવે ત્યાં મારે તો બીજું એમને કાંઈ પૂછવું નથી પણ ખરેખર આટલા મોટી પંચાયત હોય તો એમાં બધાને તકેદારી લેવી જોઈએ કે તલાટી એ લોકોને ખરેખર પંચાયતમાં હોવો જોઈએ અને કામ વારંવાર લોકોને અગવડ જે કામ કરવાની કાયમ બેવું પડતું છે થતી નથી અને અમારી પંચાયતમાં એવું છે કે કોઈ પણ લખેલું છે કે સો રૂપિયા ઘરવેરો પાણી વેરો પચાસ રૂપિયા પછી બીજા વેરા પચાસ રૂપિયા લખેલું છે બીજા પણ કયા કયા જે લાઈટ ના છે કે પછી સફાઈ કામ ના છે એ ચોખ્ખું લખેલું નથી અમે બીજા વેરા એટલે કોના આ કોઈ ઉપલા લેવરમાં બીજા વેરા ના આપવું પડે અમારે પચાસ રૂપિયા આજે બે હજાર ત્રેવીસ ની પાવતી છે તો કઈ પણ કામ હોય એટલે નવી પાવતી કરાવવાની લોકો જોડે હમણાં મજૂરી કરીને ખાતા હોય બસો રૂપિયા નીકળે નહીં જે બે હજાર ની ત્રેવીસ ની પાવતી ચાલવી જોઈએ આજે જે સામાન છે સાફ સફાઈ નું અંદર ઓફિસમાં માં એમને એમ ગાંઠિયા સામાન પડેલું છે તો પંચાયત નું જે કર્મચારી સફાઈ વાળા હોય તો એ લોકોને આપી દેવું જોઈએ ને અને અમારે તો એવું છે કે તલાટી ની અવશ્ય માંગણી થવી જોઈએ ને તલાટી અહીંયા રહેવો જોઈએ કાયમ માટે કાયમ માટે નહીં હોય તો અઠવાડિયે ત્રણ વાર તલાટી અહીંયા આવે તો લોકોનું જે કામ છે એ ધક્કા ખાવાનું અમે તો એવું કેવા માંગીએ છીએ કે જે પાવતી છે છે એ ખરેખર હિસાબ રૂપિયા લે અહીંયા અને ગરીબો આટલા બધા પૈસા ભરી પણ કે આજે સો રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા ચડાવે છે હવે આમાં તો પાણી વેરો પચાસ નળમાં જો પાણી નથી આવતું તો માનીયે ચાલો નળ નખાઈ ગયા પચાસ આપી દઈએ છીએ પણ એમાં પચાસ રૂપિયા બીજા લખ્યા છે કે બીજા વેરો પણ એ બીજા વેરો લે છે કોણ કોઈ સાફ સફાઈવાળા લે છે કે પછી થાંભલે લાઈટ ના લે છે તો થાંભલે લાઈટ છે તો ગામમાં તો કોઈ જગ્યા છે જ નહીં મારા ફળિયામાં પણ લાઈટ નથી તો પચીસ રૂપિયા મારા કપાય હા ના તો મારે તો એવું કેવું છે કે ઘરવેરાની પાલતી જે ફાળે એ સરપંચ ને તલાટી કાયદેસર ઘરાવે અને એને નળમાં પાણી આવે છે એને થાંભલા માં લાઈટ છે તો જ પચાસ રૂપિયા કાપવા જોઈએ બાકી ખરેખર થાંભલે લાઈટ નહીં હોય નળમાં પાણી ન હોય તો પચાસ રૂપિયા કાપવા જોઈએ નહિ આ તો ખરેખર સરકાર એક જાતના આદિવાસીઓને લૂંટના ધંધા કર્યા છે તમે નળ તો નાખી દીધા હવે થાંભલા ઉભા કરી માં લખાણ આપી દીધી કે અમે થાંભલે લાઈટર નાખી સર્વે કર્યું છે તમે કોઈ દિવસે તો પચાસ રૂપિયા લખે હા ના એટલે ખરેખર આ અન્યાય થતો હોય આદિવાસી ને એવું અમને લાગી રહ્યું છે તમારે નાખી આખા પંચાયતમાં નાખેલા છે પણ કોઈને પાણી નહીં હવા આવે ખાલી બસ પણ વેરો તો ચાલુ થઈ ગયો પચાસ રૂપિયા ના પાણી તો કોઈને નહીં આવે શું નામ દિનેશભાઈ નાયક સરપંચ નું નામ સરપંચ નું નામ છે આપડે રમણભાઈ